નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સ્પોર્ટ એસોસિએશન ઓફ ગુજરાત નો સ્નેહ મિલન સમારંભ. તારીખ સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સ્પોર્ટ્સ એસોસિયેશન ઓફ ગુજરાત નો સ્નેહ મિલન કાર્યક્રમ સુમુલ ડેરી માસ્ટર શેફ બેન્ક્વેટ હોલમાં આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ આગામી સમયમાં સુરત શહેરના આંગણે એશિયા લેવલની પાવર લિફ્ટિંગ સ્પર્ધાનું આયોજન કરવા માટેની પણ ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, સુરત ઉત્તરના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ બલર સાહેબ, પૂર્વ મેયર શ્રી તેમજ પૂર્વ ધારાસભ્ય શ્રી અજયભાઈ ચોકસી, નો ડ્રગ્સના શ્રી શોકતભાઈ મિર્ઝા તેમજ એસોસિએશનના સો જેટલા હોદ્દેદારો અને ઓફિસર હાજર રહ્યા હતા. એશિયા ચેમ્પિયનશિપમાં આશરે બાર જેટલા દેશોના ખેલાડીઓ સુરતના મહેમાન બનશે. આ સુરત માટે ગર્વ ગર્વ લેવા જેવી બાબત છે કે પહેલીવાર સુરત શહેર કોઈ આંતરરાષ્ટ્રીય રમતની મે- મેજબાની કરવા જઈ રહ્યું છે. આ માટે સ્પોર્ટ્સ એસોસિએશન ઓફ ગુજરાતના હોદ્દેદારોને સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ શુભેચ્છા પાઠવી હતી. સુરત પોલીસ હંમેશા રમતગમતને સાથ સહકાર આપી સહકાર આપે છે, એ માટે એસોસિએશનના સભ્યોએ સુરત શહેર પોલીસ કમિશનર શ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. તદુપરાંત આ કાર્યક્રમ રમતગમત ક્ષેત્રે સિદ્ધિ મેળવેલ ખેલાડી તેમજ રેફરી ઓફિસરનું સન્માનિત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સંગીત સંધ્યા તેમજ ડિનરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. Reporter Bharat Patel, TAHELKA NEWS, Surat.
Association of Gujarat federation તરફથી અહીંયા જ ફરવરીના મહિનામાં એશિયાના પાવર લિફ્ટિંગ કોમ્પિટિશન થવાના છે આપણે સુરતમાં. તો સર્વપ્રથમ હું સમગ્ર જો ટીમ છે, પાવર લિફ્ટિંગ જો કોમ્પિટિશન ઓર્ગેનાઇઝ કરશે, રેફરી વાળો હોય યા બીજા સપોર્ટ સ્ટાફ જેટલા બી છે, ઓર્ગેનાઇઝર છે, બધાને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. અને સાથોસાથ કે એવા સારા ગેમ છે જો આપણે ફિટ ઇન્ડિયા મુવમેન્ટને એક બહુ મોટો જો અહેમ જો આમાં કન્ટ્રીબ્યુટ કરે છે લોકોને હેલ્થ બારેમાં, સાથોસાથ એક નો ડ્રગ્સ અવેરનેસ બી એના સાથે સાથે અમારા તરફથી બી છે જો. અને પોલીસ ડિપાર્ટમેન્ટ સુરત શહેરના સદૈવ એવા સ્પોર્ટ્સનો સહકાર આપે છે અને આપતા પણ રહેશે. અને હું જો એ ધર્મેશભાઈ અને અહીંયા પૂરી ટીમને ખૂબ ખૂબ શુભેચ્છા પણ આપું છું, અભિનંદન પણ આપું છું કે જે એટલા મોટા કાર્યક્રમ અહીંયા કરવાના છો અને બધા લોકોના સહકાર છે, સુરતવાસીના સહકારથી સક્સેસફુલ ઇવેન્ટ થશે.